ઉત્તર ભારતના પહાડી રાજ્યોમાં બરફવર્ષાની આગાહી. આજથી બરફવર્ષાના નવા રાઉન્ડની કરાઈ છે આગાહી. 7 માર્ચ સુધી પહાડો પર બરફવર્ષા થવાની શક્યતા છે. હિમાચલ, ઉત્તરાખંડ, જમ્મુ કાશ્મીરમાં કરાઈ આગાહી. અસમ અને મેઘાલયમાં તોફાન સાથે વરસાદની શક્યતા. ઉત્તરાખંડમાં બદ્રીનાથ ધામ બરફમાં ઢંકાયું. હિમાચલમાં લાહોલ સ્પીતિમાં 4 ફૂટ સુધી બરફના થર જામ્યા. જમ્મુ કાશ્મીરના ગુરેઝ, ગુલમર્ગમાં બરફવર્ષા. અનેક સ્થળે બરફ હટાવવાની થઈ રહી છે કામગીરી. તો શાળાએ જવા બાળકો બરફ ખૂંદીને જઈ રહ્યા છે. હિમાચલ પ્રદેશમાં 650થી વધુ રસ્તાઓ બંધ થયા. હિમાચલમાં અનેક રસ્તા છેલ્લા 3 દિવસથી બંધ છે. 7 માર્ચ સુધી પહાડો પર બરફવર્ષા થવાની શક્યતા છે. હિમાચલ, ઉત્તરાખંડ, જમ્મુ કાશ્મીરમાં કરાઈ આગાહી. અસમ અને મેઘાલયમાં તોફાન સાથે વરસાદની શક્યતા. ઉત્તરાખંડમાં બદ્રીનાથ ધામ બરફમાં ઢંકાયું. હિમાચલમાં લાહોલ સ્પીતિમાં 4 ફૂટ સુધી બરફના થર જામ્યા. જમ્મુ કાશ્મીરના ગુરેઝ, ગુલમર્ગમાં બરફવર્ષા. અનેક સ્થળે બરફ હટાવવાની થઈ રહી છે કામગીરી. તો શાળાએ જવા બાળકો બરફ ખૂંદીને જઈ રહ્યા છે. હિમાચલ પ્રદેશમાં 650થી વધુ રસ્તાઓ બંધ થયા. હિમાચલમાં અનેક રસ્તા છેલ્લા 3 દિવસથી બંધ છે.